૨૩ વર્ષ પછી મકરસંક્રાંતિ પર અમૃત સિદ્ધિ યોગ બનશે. ધનુ રાશિ વિશે 10 મહત્વપૂર્ણ આગાહીઓ. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે 23 વર્ષ પછી મકરસંક્રાંતિ પર અમૃત સિદ્ધિ યોગ બનશે, સાથે સાથે ઘણા શુભ કાળ પણ બનશે. તેની સકારાત્મક અસરો બધી 12 રાશિઓ પર અનુભવાશે. જો કે મકરસંક્રાંતિ ધનુ રાશિના જાતકો માટે ખૂબ જ ખાસ રહેશે, કારણ કે તે એકાદશી સાથે પણ એકરૂપ રહેશે અને સૂર્ય દક્ષિણાયનથી ઉત્તરાયણમાં સ્થળાંતર કરશે, જે સૂર્ય તરફથી ધનુ રાશિ પર વિશેષ આશીર્વાદ લાવશે. ધનુ રાશિના લોકો પર આ વરસાદ વરસવાનો છે, જેના કારણે ધનુ રાશિના લોકોને વર્ષોથી તેમના જીવનમાં ચાલી રહેલા કાળી રાતના પડછાયાથી રાહત મળશે. તેમજ મિત્રો, સૂર્યદેવના આશીર્વાદથી ધનુ રાશિના લોકોના ભાગ્યના તારા ઉગશે. તો ધનુ રાશિના પ્રિય લોકો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે આ વિડિયો ધનુ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે સનાતન પરંપરામાં મકર સંક્રાંતિનો શુભ તહેવાર સૂર્ય ભગવાનની પૂજા, પવિત્ર સ્નાન અને દાન આપવાના હેતુથી ઉજવવામાં આવે છે. સૂર્ય માટે આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે અને તેને ઉત્તરાયણ પણ કહેવામાં આવે છે. મિત્રો, મકર સંક્રાંતિનો શુભ તહેવાર 14 જાન્યુઆરી 2026ના રોજ ઉજવવામાં આવશે. મકર સંક્રાંતિ પણ 14 જાન્યુઆરી 2026ના રોજ શરૂ થશે, જેમાં સૂર્ય ધન રાશિમાંથી પસાર થશે. મકર રાશિમાં બહાર નીકળવા અને પ્રવેશવાની સાથે જ ખરમાસનો પણ અંત આવશે અને શુભ કાર્યોનો પ્રારંભ થશે. સૂર્યના રાશિ પરિવર્તનને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે અને તે ખરમા કાળનો અંત દર્શાવે છે. આ વર્ષે મકર સંક્રાંતિ વધુ ખાસ છે, કારણ કે આ દિવસે અમૃત સિદ્ધિ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગની સાથે નવ પંચમ યોગ પણ બનવા જઈ રહ્યો છે અને આ વખતે 23 વર્ષ પછી મકર સંક્રાંતિ પર એકાદશીનો સંયોગ પણ બની રહ્યો છે. વર્ષ 2003માં પણ આવો જ સંયોગ બન્યો હતો, જેના કારણે મકર સંક્રાંતિનો આ તહેવાર વધુ ખાસ માનવામાં આવશે. ઉપરાંત આ મકર સંક્રાંતિ પર ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ વૃષભ રાશિના લોકો પર વરસશે. આ વખતે મકર સંક્રાંતિ 2026ના રોજ સૂર્યદેવ ધન રાશિ છોડીને 14 જાન્યુઆરી 2026ના રોજ બપોરે લગભગ સવારે 3:13 વાગ્યે મકર રાશિમાં પ્રવેશ કરશે.
આનાથી પુણ્યકાળ શરૂઆત થશે. તો મિત્રો, સૂર્યના મકર રાશિમાં પ્રવેશથી ધનુ રાશિના લોકોને કેવી રીતે ફાયદો થશે તે જાણીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં દિલથી જય સૂર્યનારાયણ ભગવાનનો જાપ કરો. વિડીયોને લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો. તો ચાલો તે 10 મોટી આગાહીઓ વિશે જાણીએ. આગાહી નંબર 1, ભાગ્યનો ઉદય અને અટકેલા કામ. ચાલો આપણે બધા ધનુ રાશિના લોકોને જણાવીએ કે 23 વર્ષ પછી મકર સંક્રાંતિ પર એકાદશી બનવા જઈ રહી છે અને 23 વર્ષ પછી મકર સંક્રાંતિ પર અમૃત સિદ્ધિ યોગ બનવા જઈ રહ્યો છે. ધનુ રાશિના લોકો તેમના જીવનમાં એક નવો અધ્યાય શરૂ કરશે. હા મિત્રો, સૂર્યદેવના વિશેષ આશીર્વાદથી વર્ષોથી અટકેલા કાર્યો અચાનક ગતિ પકડશે. પછી ભલે તે પ્રમોશન હોય, નવી નોકરીની શોધ હોય, અટકેલા વ્યવસાય વિસ્તરણ હોય કે કાનૂની નિર્ણય હોય. હવે સંજોગો તમારા પક્ષમાં બદલાતા દેખાશે. ગુરુ ધનુ રાશિ પર શાસન કરે છે અને જ્યારે સૂર્ય તેની ઉચ્ચ ઊર્જા સાથે ઉત્તર તરફ આગળ વધે છે, ત્યારે ગુરુ અને સૂર્યના સંયુક્ત આશીર્વાદ તમારા ભાગ્યમાં શક્તિશાળી વધારો લાવે છે. લાંબા ગાળાની મહેનત રંગ લાવે છે. હવે બધું એક સાથે આવવાનું શરૂ થશે. મિત્રો, જે લોકો નિરાશા અને હતાશાના સમયગાળામાંથી પસાર થઈ રહ્યા હતા તેઓને તેમના જીવનમાં આત્મવિશ્વાસ અને આશા પાછી મળશે. આ સમય તમને અહેસાસ કરાવશે કે તમારું ભાગ્ય હજી પૂરું થયું નથી. તમે ફક્ત યોગ્ય સમયની રાહ જોઈ રહ્યા હતા. આગાહી નંબર 2, સંપત્તિનો લાભ અને નાણાકીય મજબૂતાઈ. મિત્રો, મકર સંક્રાંતિ 2026 પછી ધનુ રાશિના લોકોની નાણાકીય સ્થિતિમાં જબરદસ્ત વધારો જોવા મળશે. હા, સૂર્યનો પ્રભાવ તમારી કુંડળીના સંપત્તિ અને કર્મસ્થાનોને સક્રિય કરી રહ્યો છે. આનાથી અચાનક નાણાકીય લાભ થવાની પ્રબળ શક્યતાઓ બને છે. અટકેલા પૈસા પાછા મળી શકે છે. અટકેલા રોકાણથી નફો મળી શકે છે અથવા કોઈ જૂનો પ્રયાસ આખરે ફળીભૂત થઈ શકે છે. નોકરી કરતા લોકોને પ્રમોશન, ઇન્ક્રીમેન્ટ અથવા બોનસ મળી શકે છે. વ્યવસાયિકો માટે આવકનો નવો સ્ત્રોત ખુલવાનો છે. નોંધપાત્ર રીતે, આ સંયોજન દેવાથી રાહતનો પણ સંકેત આપે છે. જે દેવું તમને માનસિક તણાવનું કારણ બની રહ્યું છે તે રાહત લાવશે. આ સમયે લેવામાં આવેલા સાચા નાણાકીય નિર્ણયો આવનારા વર્ષો માટે સારી ઊંઘ લાવશે. ધનુ રાશિ માટે આ સમય કમાણીની સાથે માન પણ લાવે છે.
આગાહી નંબર 3, પરિવારમાં સુખ અને શાંતિ. મિત્રો, 14 જાન્યુઆરી 2026મી રવિ દેવતાઓની વિશેષ કૃપાથી ધનુ રાશિના જાતકો તેમના પારિવારિક જીવનમાં નોંધપાત્ર સકારાત્મક ફેરફારોનો અનુભવ કરશે. લાંબા સમયથી ચાલતા કૌટુંબિક વિવાદો, મતભેદો અથવા ગેરસમજો ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. તમારા માતાપિતાનો ટેકો અને આશીર્વાદ તમને માનસિક રીતે મજબૂત બનાવશે. ઘરમાં અગાઉ તણાવપૂર્ણ વાતાવરણ હવે શાંતિ અને સુમેળથી ભરેલું રહેશે. સૂર્યનું ઉત્તરાયણ ઘરમાં સકારાત્મક ઊર્જા વધારશે, જેના કારણે બધા સભ્યોના વર્તનમાં પરિવર્તન આવશે. આ સમય દરમિયાન શુભ પ્રસંગો, ગૃહસ્થી સમારોહ અથવા સારા સમાચાર પ્રાપ્ત થવાનું શક્ય બનશે. સમૃદ્ધિના યોગ પણ દેખાઈ રહ્યા છે. જે લોકો પોતાના પરિવારની ચિંતા કરતા હતા તેમને હવે રાહતનો શ્વાસ મળશે. મિત્રો, આ સમય કહે છે કે જ્યારે સૂર્ય ખુશ હોય છે, ત્યારે આખો પરિવાર સુરક્ષિત અને ખુશ રહે છે. આગાહી નંબર 4, લગ્ન અને પ્રેમ જીવનમાં શુભ સંકેતો. 23 વર્ષ પછી બનેલા અમૃત સિદ્ધિ યોગ, એકાદશી સંયોગ અને સૂર્યદેવના ઉત્તરાયણને કારણે ધનુ રાશિના લોકોના પ્રેમ અને વૈવાહિક જીવનમાં મોટો સકારાત્મક વળાંક આવવાનો છે. આ સમય અપરિણીત લોકો માટે ખૂબ જ ખાસ છે, કારણ કે લાંબા સમયથી ખડક પર રહેલા સંબંધો હવે તે અસ્થિરતાનો અંત લાવશે. અંત નજીક આવી રહ્યો છે. સૂર્યદેવના આશીર્વાદથી યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિ તમારા જીવનમાં પ્રવેશ કરશે. લગ્ન એક પ્રબળ શક્યતા છે અને આ સંબંધ સ્થાયી, આદરણીય અને તમારા પરિવારની મંજૂરી સાથે રહેવાની શક્યતા છે. પ્રેમ સંબંધમાં રહેલા લોકો માટે આ સમય તેને આગલા સ્તર પર લઈ જવાનો છે. આ સકારાત્મક પરિવર્તનનો સંકેત આપે છે. ગેરસમજ, અંતર અને શંકા જેવી સમસ્યાઓ ધીમે ધીમે દૂર થશે. પરિણીત ધનુ રાશિ માટે આ સમયગાળો એક નવી શરૂઆત હશે. જીવનસાથીઓ વચ્ચે વાતચીતમાં સુધારો થશે, પરસ્પર સમજણ વધશે અને ભાવનાત્મક બંધનો મજબૂત થશે. સૂર્ય તમારા સંબંધોમાં સકારાત્મક ઊર્જા લાવશે. તે પ્રામાણિકતા, વિશ્વાસ અને સ્થિરતા લાવી રહ્યું છે. જો ભૂતકાળમાં સંબંધોમાં ઠંડી કે તણાવ હતો, તો હૂંફ અને મધુરતા પાછી આવશે.
હા, મિત્રો, આ યોગ સૂચવે છે કે પ્રેમ અને લગ્નના મામલામાં નસીબ તમારી તરફેણ કરશે અને તમારી હૃદયસ્પર્શી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. આગાહી નંબર 5, નોકરી અને કારકિર્દીમાં મોટા ફેરફારો. મિત્રો, મકર સંક્રાંતિ 2026 પછી ધનુ રાશિના લોકો તેમના કારકિર્દીમાં મોટા અને નિર્ણાયક ફેરફારો જોશે. સૂર્ય કર્મનો કારક છે અને હવે તે તમારી કુંડળીમાં કર્મભાવને સંપૂર્ણ બળ સાથે સક્રિય કરશે. જે લોકો લાંબા સમયથી સખત મહેનત કરી રહ્યા છે પણ તેમને માન્યતા, પ્રમોશન કે યોગ્ય તક મળી નથી, તેમને હવે સફળતાનો દરવાજો ખુલશે. નોકરીમાં રહેલા લોકોને ઈચ્છિત પદ, સારો પગાર અથવા નવી કંપની તરફથી ઓફર મળી શકે છે. સરકારી નોકરીઓ, વહીવટ, પોલીસ, શિક્ષણ, મેનેજમેન્ટ અને નેતૃત્વમાં રહેલા લોકોને ખાસ કરીને નોંધપાત્ર લાભ મળવાની શક્યતા છે. ઇન્ટરવ્યૂ, પરીક્ષાઓ અથવા પસંદગી પ્રક્રિયાઓમાં સફળતાના સ્પષ્ટ સંકેતો સ્પષ્ટ છે. નોકરી બદલવા માંગતા લોકો માટે આ સમય જોખમ નહીં, પણ સુવર્ણ તક સાબિત થશે. જો નિર્ણય સમજી વિચારીને લેવામાં આવે તો સૂર્ય તમને સંપત્તિ, પ્રતિષ્ઠા અને સામાજિક માન્યતા લાવશે. આ સમય દરમિયાન તમારા આત્મવિશ્વાસમાં નોંધપાત્ર વધારો થશે. આનાથી તમે મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો. કાર્યસ્થળ પરના વરિષ્ઠ અધિકારીઓ તમારા કાર્યથી પ્રભાવિત થશે અને તમારા વિરોધીઓની રણનીતિ નબળી પડશે. આ આગાહી સ્પષ્ટપણે સૂચવે છે કે ધનુરાશિ માટે મકર સંક્રાંતિ 2026 પછીનો સમયગાળો તેમની કારકિર્દીમાં એક વળાંક સાબિત થશે, જ્યાં તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે અને તમે તમારા લક્ષ્યોની નજીક જશો. આગાહી નંબર 6 વ્યવસાયમાં વિસ્તરણનું વચન આપે છે અને મિત્રો, 23 વર્ષ પછી અમૃત સિદ્ધિ યોગની રચના, સર્વાર્થ સિદ્ધિ યોગ અને સૂર્યદેવના મકર રાશિમાં પ્રવેશને કારણે ધનુ રાશિના વેપારીઓ માટે આ સમય સુવર્ણ તકોથી ભરેલો સાબિત થવાનો છે. જે લોકો લાંબા સમયથી વ્યવસાયમાં સ્થિર નુકસાન અથવા અનિશ્ચિતતાનો સામનો કરી રહ્યા હતા, તેમના માટે હવે પરિસ્થિતિઓ વધુને વધુ અનુકૂળ બનશે. સૂર્યદેવનો પ્રભાવ તમારી નિર્ણય લેવાની ક્ષમતાને મજબૂત બનાવશે, જેનાથી તમે યોગ્ય સમયે યોગ્ય પગલાં લઈ શકશો. મિત્રો, આ શુભ યોગમાં કરવામાં આવેલ નવું રોકાણ નવા સોદા અથવા વ્યવસાયની શરૂઆત માટે લાંબા ગાળાના પરિણામો લાવશે. આ લાંબા સમય સુધી નફાકારક સાબિત થશે. મહત્વનું છે કે આ માત્ર કમાણી વધારવાનો જ નહીં પરંતુ બ્રાન્ડ વેલ્યુ અને પ્રતિષ્ઠાને મજબૂત કરવાનો પણ સમય છે.
પોતાના વ્યવસાયને વિસ્તારવા, નવી શાખા ખોલવા, ઓનલાઇન પ્લેટફોર્મમાં જોડાવા અથવા નવા ક્ષેત્રમાં પ્રવેશવાની યોજના ધરાવતા ઉદ્યોગપતિઓ માટે મકરસંક્રાંતિ 2026 પછીનો સમયગાળો અત્યંત શુભ રહેશે. જો કે, ભાગીદારીમાં કામ કરતા ધનુ રાશિના લોકો, આ રાશિ હેઠળ જન્મેલા લોકોએ ખાસ સાવધાની રાખવાની જરૂર છે. નફાની શક્યતા પ્રબળ છે, પરંતુ દરેક દસ્તાવેજ, કરાર અને શરતને લેખિતમાં સ્પષ્ટ રીતે દસ્તાવેજીકૃત કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે થશે. સૂર્યદેવ તમને નોંધપાત્ર લાભ લાવી શકે છે, જો તમે ભાવનાઓને બદલે વ્યવહારિક વિચારસરણીના આધારે નિર્ણયો લો. વધુમાં, યોગ્ય જીવનસાથી સાથેનો સોદો તમારી અપેક્ષા કરતાં ઘણો વધુ નફો આપી શકે છે. મિત્રો, આ સમય દરમિયાન વિદેશી સંબંધો, આયાત નિકાસ, પરિવહન, શિક્ષણ, કન્સલ્ટન્સી, મુસાફરી, મીડિયા અથવા ડિજિટલ વ્યવસાયો સાથે સંકળાયેલા લોકોને નોંધપાત્ર લાભ મળવાની અપેક્ષા છે. જૂના ગ્રાહકો પાછા આવી શકે છે અને નવા સોદા અચાનક અંતિમ સ્વરૂપ આપી શકે છે. મિત્રો, જે વ્યવસાયો પહેલા ધીમે ધીમે આગળ વધી રહ્યા હતા તે હવે ઝડપી ગતિએ આગળ વધશે. આગાહી નંબર 7, આરોગ્ય. સ્વાસ્થ્યમાં સુધારો અને નવી ઉર્જાનો પ્રવાહ. મિત્રો, અમૃત સિદ્ધિ યોગ, 23 વર્ષ પછી રચાયેલા સર્વાર્થ સિદ્ધિ યોગ અને સૂર્યદેવના ઉત્તરાયણને કારણે ધનુ રાશિના લોકો તેમના સ્વાસ્થ્ય ક્ષેત્રમાં મોટો અને સકારાત્મક પરિવર્તન જોશે. જે લોકો લાંબા સમયથી કોઈ ક્રોનિક રોગ, શારીરિક નબળાઈ અથવા માનસિક તણાવનો સામનો કરી રહ્યા હતા, તેમના માટે હવે રાહતનો સમય શરૂ થઈ રહ્યો છે. સૂર્યદેવને સ્વાસ્થ્ય અને જીવનશક્તિનો કારક માનવામાં આવે છે અને હવે તેમના આશીર્વાદથી શરીરમાં નવી ઊર્જા અને આત્મવિશ્વાસનો પ્રવાહ વહેશે. આ સમય ખાસ કરીને એવા લોકો માટે શુભ છે જેઓ તમે હાડકાં, સાંધા, કમરનો દુખાવો, નબળી દૃષ્ટિ અથવા સતત થાક જેવી સમસ્યાઓથી પીડાતા હતા. તમને યોગ્ય સારવાર મળી. દવા અને નિયમિત દિનચર્યાથી હવે તમે તમારા સ્વાસ્થ્યમાં સ્પષ્ટ સુધારો જોઈ રહ્યા છો. જે રોગો પહેલા વારંવાર આવતા હતા તે હવે તીવ્રતામાં ઘટાડો કરશે. મિત્રો, આ યોગ સૂચવે છે કે શરીરની પુનઃપ્રાપ્તિ પ્રણાલી મજબૂત બનશે. આ સમય માનસિક સ્વાસ્થ્ય માટે પણ મહત્વપૂર્ણ છે. અનિદ્રા, ચિંતા, ભય, હતાશા અથવા વધુ પડતું વિચારવા જેવી સમસ્યાઓથી પીડાતા લોકોને હવે માનસિક શાંતિ મળશે.
સૂર્યનું તેજ તમારા માટે રહેશે. તે મનને સ્થિર કરશે અને નકારાત્મક વિચારો દૂર કરશે. આત્મવિશ્વાસ વધવાથી તમે પહેલા કરતાં વધુ મજબૂત અને સંતુલિત અનુભવશો. આ સમય દરમિયાન સૂર્ય સાધના, સવારે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું, ખુલ્લા સૂર્યપ્રકાશમાં સમય વિતાવવો અને નિયમિત યોગ પ્રાણાયામ કરવું ખાસ કરીને ફાયદાકારક રહેશે. મિત્રો, મકર સંક્રાંતિ પછી અપનાવવામાં આવેલી યોગ્ય દિનચર્યા તમને આખા વર્ષ માટે સ્વસ્થ રાખી શકે છે. આગાહી નંબર 8, આત્મવિશ્વાસ અને નિર્ણય લેવાની શક્તિમાં અભૂતપૂર્વ વધારો. મિત્રો, મકર સંક્રાંતિ 2026 પછી ધનુ રાશિના લોકોના જીવનમાં સૌથી મોટો ફેરફાર આત્મવિશ્વાસમાં અને આ તમારી નિર્ણય લેવાની ક્ષમતામાં સ્પષ્ટ થશે. 23 વર્ષ પછી રચાયેલા અમૃત સિદ્ધિ યોગ અને સૂર્યના ઉત્તરાયણથી તમારો આત્મવિશ્વાસ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. જે લોકો પહેલા બીજાના મંતવ્યો, દબાણ અથવા ડરને કારણે નિર્ણયો લેવામાં રોકાતા હતા, તેઓ હવે પોતાના માટે ઊભા રહેવાનું શીખી જશે. સૂર્ય વ્યક્તિત્વ, નેતૃત્વ અને આત્મસન્માનનો પરિબળ છે. મિત્રો, તેમના આશીર્વાદથી તમારી અંદર છુપાયેલ હિંમત બહાર આવશે. તમે ભય વિના સાચા અને ખોટા વચ્ચે તફાવત કરી શકશો અને જીવનના મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો. તમે તેને આત્મવિશ્વાસ સાથે લઈ શકશો. આ સમય છે. આ ખાસ કરીને એવા લોકો માટે પરિવર્તનશીલ છે જેમણે બીજાઓને ખુશ કરવા માટે પોતાની જાતને અવગણી છે. જો કે, આ સમયગાળા દરમિયાન ધનુ રાશિના જાતકોની નિર્ણય લેવાની શક્તિ વધુ તીવ્ર બનશે, પછી ભલે તે કારકિર્દી હોય, સંબંધો હોય કે નાણાકીય બાબતો હોય. હવે તમે ભાવનાત્મક રીતે નહીં, પણ વિવેક, બુદ્ધિ અને અનુભવના આધારે નિર્ણયો લેશો. આનાથી ભવિષ્યમાં ઓછી ભૂલો અને સફળતાની વધુ તકો સુનિશ્ચિત થશે. મિત્રો, આ સંયોજન સ્પષ્ટપણે સૂચવે છે કે તમે બીજાઓના દબાણથી મુક્ત થશો અને હવે તમારા પોતાના માર્ગ પર ચાલી શકશો. આગાહી નંબર 9, આધ્યાત્મિક વિકાસ અને પુણ્યના લાભ. મિત્રો, આ મકર સંક્રાંતિ પર એકાદશી, અમૃત સિદ્ધિ યોગ અને સૂર્ય ઉત્તરાયણનું દુર્લભ સંયોજન ધનુ રાશિ માટે અસાધારણ આધ્યાત્મિક પ્રગતિ લાવી રહ્યું છે. મિત્રો, આ સમય ફક્ત ભૌતિક લાભ માટે જ નહીં પરંતુ આધ્યાત્મિક શુદ્ધિકરણ અને ગુણોના સંચય માટે પણ છે. જે લોકો ધાર્મિક અથવા આધ્યાત્મિક માર્ગ પર ચાલવા માંગે છે તેઓ અંદરથી એક નવી પ્રેરણા અનુભવશે. આ સમય દરમિયાન કરવામાં આવેલ દાન, સૂર્યની પ્રાર્થના, વિષ્ણુની પૂજા અને મંત્રોનો જાપ અનેક ગણો ફળ આપશે.
મિત્રો, ખાસ કરીને મકરસંક્રાંતિના દિવસે તલ, ગોળ અને અનાજ અને કપડાનું દાન કરવાથી તમારા જીવનમાં ભૂતકાળની ખામીઓ અને નકારાત્મક પ્રભાવો ધીમે ધીમે દૂર થશે. સૂર્યદેવ અને ભગવાન વિષ્ણુના સંયુક્ત આશીર્વાદથી તમારું ભાગ્ય ઝડપથી સારામાં બદલાશે. જે કાર્યો વારંવાર અવરોધોનો સામનો કરે છે તે તમારા માર્ગમાં આવતી બધી બાબતો હવે અવરોધો વિના બનવા લાગશે. તમને માનસિક શાંતિ અને દૈવી માર્ગદર્શનની ઊંડી અનુભૂતિ મળશે. મિત્રો, આ આગાહી સૂચવે છે કે ધનુ રાશિ માટે આ ત્રણ બાબતો કર્મ, ભક્તિ અને ભાગ્યને સંતુલિત કરવાની એક દુર્લભ તક છે, જે શક્ય તેટલી વધુ ભક્તિ સાથે પ્રાપ્ત થશે. તે જેટલો વધુ જોડાશે, તેટલું જ ઝડપથી તેનું જીવન બદલાશે. તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને આ માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શક્ય તેટલા વધુ દર્શકો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ રસપ્રદ માહિતી મેળવી શકે અને તેમના ભાવિ જીવનમાં પરિવર્તનનો આ નવો અધ્યાય જોઈ શકે. તો કૃપા કરીને અમને જણાવો કે તમને અમારા પ્રયાસો કેવા લાગ્યા. ટિપ્પણી બોક્સમાં હર હર મહાદેવ લવાનું ભૂલશો નહીં. ખુશ રહો, હસતા રહો. આભાર.